આપણી વચ્ચે આપણા સૌના સ્નેહી એવા જીવરાજબા પધાર્યા છે, તાલુકા સંઘના ચેરમેન શ્રી, અને જે આપણે જે સંસ્થામાં રહેલા છે એ કાયમી આપણી વચ્ચે રહેતા એવા જીવરાજબાનું આપણે સ્વાગત કરીએ છીએ. આવો બા, આપનું સ્થાન ગ્રહણ કરશો. એવા આપણા વચ્ચે આપણા સ્નેહી જીવરાજબા પધાર્યા છે, તેઓનું ખૂબ હાર્દિક સ્વાગત છે. તેઓ વર્ષોથી તાલુકા સંઘના ચેરમેન તરીકે અવિરત સેવાઓ આપી છે. ગાયત્રી શાળામાં પોતે મંત્રી તરીકે પણ ફરજ બજાવી રહ્યા છે અને વિવિધ સંસ્થાઓમાં સતત કાર્યરત છે. એક વખત તો અહીંયા વિધાનસભાની આપણા ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણીમાં પણ તેઓ ઉમેદવાર તરીકે લડેલા છે, એટલે બાનું આપણે સ્વાગત કરીએ છીએ. હવે જે ગામોએ ચોથા સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો છે એવા પાંચ આપણા ગામ છે: ડેલ, ચાત્રા, સુબાપુરા, વડનગર અને ખેરાલુ. તો દરેક મિત્રોનું જેનું નામ બોલાય એ સ્વાગત પ્રવચન કરશે. ડેલમાંથી હીરાભાઈને વિનંતી કરું કે તેઓ મહેમાનોને આવકારશે.
હેલો, આપણા ચોથા વર્ષ નિમિત્તે આજે મારા ડેલ ગામ વતી બધા મારા ભાઈઓ તથા મહેમાનોને ખૂબ ખૂબથી હું આવકારું છું. નવા વર્ષના બધાને રામ રામ કરું છું બધાને.
ખૂબ જ સરસ. હવે ખેરાલુથી પધારેલા વિપુલભાઈ સાહેબને વિનંતી કરું કે તેઓ શ્રી સ્વાગત પ્રવચન કરે.
સૌ પ્રથમ દરેકને રામ રામ. આપણે આ ચોથા સ્નેહ મિલનમાં જે દરેક ગામમાંથી આપણા ભાઈઓ જે ભેગા થયા છે એ દરેકને હું હૃદયપૂર્વક આવકારું છું અને ભગવાનને એવી પ્રાર્થના કરું છું દિવસે દિવસે કે આપણે આ જે પરિવાર છે એ લોબો પહોળો, સારી સારી પોસ્ટ ઉપર, સારી જગ્યાએ અને દિવસે દિવસે વિકાસ કરે એવી ભગવાનને પ્રાર્થના.
હવે ચાત્રામાંથી દિનેશભાઈ.
પધારેલ બધાય બગલા પરિવારના મારા રામ રામ. આજે ચોથી વખત સ્નેહ મિલન છે કે જે 3 વખત આવી ગયું આજે છે, અને આમનામ આગળ આવતા રહે બધાય. અમુક અમુક ઓછી સંખ્યામાં આવે છે. ઘરે બધાને કેવું ફેમિલી હંગાત લાવવા, 2 જણા ને 4 જણા આવે, બધાને પરિવાર હંગાત લાવો, થોડુંક વ્યવસ્થિત સારું લાગે અને મળીએ. પછી કે બીજી વખત બીજા કોઈ કામકાજ માટે મળીએ તો મદદરૂપ થાય. આ રીતે બધા આવતા રહો તો આમ સારું રહે થોડુંક. અસ્તુ.
ખૂબ સરસ, એમની પોતાના શબ્દોથી દરેકને નવાજ્યા, ખૂબ સુંદર સ્વાગત કર્યું. હવે સુભાપુરામાંથી કોઈ એક ભાઈ આવો.
આપણા બગલા પરિવારના રામ રામ. ચોથા સંમેલનમાં ભેગા થયા એ બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ જ ધન્યવાદ. હવે વડનગરથી અમથાભાઈ.
બધાને રામ રામ. આ ચોથા સ્નેહ મિલનમાં બધા બગલા પરિવારને ખૂબ જ રામ રામ.
સરપંચ તો નહીં આવ્યા, પણ હું તો નહીં વધારે બોલી એક તો સ્વાગત કરું છું ને. આ ચોથા સમય સ્નેહમિલનમાં બધાના સ્વાગત કરું છું. બધાને રામ રામ. બરાબર.
ખૂબ સરસ. પાંચે પાંચ ગામના સ્નેહ મિલનમાં આજે જેમણે ઉમળકા સાથે મહેમાનોને બોલાયા છે, એ પાંચે ભાઈઓએ શબ્દોરૂપી પુષ્પોથી આપણી ભારતીય પરંપરા મુજબ, હિન્દુ પરંપરા મુજબ દરેકનું શબ્દોથી સ્વાગત કર્યું. હવે કાર્યક્રમને આગળ ધપાવતા આપણા વચ્ચે આપણા સૌના લોકલાડીલા, સ્નેહી અને વડીલ એવા આપણા જીવરાજબા ઉપસ્થિત છે. તેઓ શ્રીનું આપણે પાઘડી અને ફુલહારથી સ્વાગત કરીશું. તો મહાદેવભાઈ ડેલ, ડેલથી આવે, ચાત્રાથી પણ આવે, પાંચે ગામના એક એક ભાઈઓ આવે બધા. પેલો ફૂલ લઈ જજો. એમ ને બધા સ્નેહી છે ને આપણે. આ બાજુ આવી જાઓ, આવી જાઓ આ બાજુ. થોડા આગળ જતા રહો. પાંચે ગામ વતી આપણે મહેમાનોનું સ્વાગત કરી રહ્યા છીએ. ખૂબ સરસ. આપણા આમંત્રણને માન આપીને બા આપણી સાથે પધાર્યા છે, એમનું ખૂબ જ સ્વાગત છે. ખૂબ જ ઉમદા કામગીરી છે એમની, અને ગમે ત્યારે એમને યાદ કરીએ તો આપણા ટોપા માટે હંમેશા તૈયાર હોય છે. એવા બાને સ્વાગત કરતો આનંદની લાગણી અનુભવીએ છીએ. હવે પાંચે ગામ વાળા દરેક ભાઈઓને વિનંતી કરું કે જે જે ગામોમાંથી મહેમાનો પધાર્યા છે, માતાઓ, દીકરીઓ, નાના ભૂલકાઓ પધાર્યા છે, એઓનું આપણે ભારતીય પરંપરા મુજબ છૂટા ફૂલ નાખી અને દરેકનું સ્વાગત કરીશું. પાંચે ગામના આવી જાય, પાંચે ગામના મિત્રો આવી જાય આગળ, વડીલો આવી જાય. રામા કાકા ઊભા થાઓ. પાંચે ગામ ડેલ, ખેરાલુ, ચાત્રા, વડનગર, સુબાપુરા, દરેકે લાભ લેવાનો છે. જે બહુ વડીલ હોય અને હરવા ફરવામાં તકલીફ હોય તો બેસજો અને અમને આશીર્વાદ આપજો. બાકી પાંચે પાંચ ગામના આવો અને છૂટા ફૂલોથી આપણે દરેકનું સ્વાગત કરશું. ભાઈ, ચાલુ કરજો.
આયો રે, આયો રે, આજ મંગલ અવસર આયો રે. આયો રે, આયો રે, આજ મંગલ અવસર આયો રે. ઉમંગના પૂર ઉમટિયા રે, ભક્તિના સાગર છલકાયા રે, ઉમંગના પૂર ઉમટિયા રે.
सांसों की सरगम।